Navsari શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદી ગઈકાલે રૌદ્ર સ્વરૂપમાં આવી હતી અને શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણીથી તરબોળ કર્યા હતા. જો કે પૂર્ણા નદીની સપાટી ઉતરી રહી છે, પરંતુ રિંગ રોડ અને કાશીવાડી વિસ્તારમાં સ્થાનિકો હજી પાણીમાં છે. અનેક ઘરોમાં ગૂંઠણસમા પાણી ભરાયા હોવાથી મુશ્કેલીમાં વધારો થયો છે. અસરગ્રસ્ત પરિવારોમાં ચિંતા જોવા મળી રહી છે, પરંતુ બાળકો માટે પૂરના પાણી આનંદો કરાવી રહ્યા છે. ફૂલ મસ્તી સાથે બાળકો પાણીમાં નહાવાની મજા માણતા જોવા મળ્યા. અસરગ્રસ્તો મહાનગરપાલિકા પાસે મોટી અપેક્ષા લઈને બેઠા છે. મહાનગરપાલિકા એમની વહારે આવે અને કાયમી નિકાલ થાય તેવી માંગ પણ કરી રહ્યા છે. કાશીવાડી વિસ્તારના પચાસ જેટલા ઘરો પાણીમાં ગરકાવને લઈને સ્થિતિ દયનીય બની છે.
ઘરમાં પાણી ઘૂસી ગયેલા છે, અનાજ પાણી બધું ડૂબી ગયેલું છે ને હજુ ઘરમાં હજુ ઘૂંટણ તક પાણી છે. હવે આ પાણી જ્યારે ક્યારે ઉતરશે કંઈ ખબર નથી, બરાબર છે. હજુ પણ ઘરમાં લાઇટ પણ બી નથી, તો અમે અમને તકલીફ બી થતી છે ઘર ધોવાની. હવે અમે જેમ તેમ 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 ઘર ધોતા છે.
બહુ તકલીફ છે અમને. કેટલું પાણી ભરાયું, કઈ જોયું નહીં. રાતથી ચા નહીં, પાણી નહીં, અમને ખાવાનું નહીં બરોબર, કઈ નહીં ઠેકાનું. હા, કેટલી તકલીફમાં છે. હમણાં આવ્યા, હમણાં ચા બનાવીને પીએ અમે, દૂધ લાવી હમણાં. નુકસાન બી કેટલું છે ઘરમાં, બધું બોરાઈ ગયું, બિસ્તરા, પથારા, કપડા એ પડેલા છે બધા.